મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર. પહેલા તો અહીંના એડ્રેસની વાત કરીએ તો નડિયાદથી 35 કિલોમીટર, ગોધરાથી 52 કિલોમીટર, પાવાગઢથી 67 કિલોમીટર, વડોદરાથી 71 કિલોમીટર, અમદાવાદથી 82 કિલોમીટરની દૂરી પર પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર આવેલું છે. મિત્રો, અહીં દર પૂનમે મેળો ભરાય છે. અહીંયા દેશ વિદેશના ભક્તો આવે છે. આ મંદિર આરસપારસના પથ્થરોમાંથી બનાવેલું છે અને 1000 વર્ષ જૂનું પણ માનવામાં આવે છે. મિત્રો, શ્રાવણ મહિનાની અંદર તમે હિંડોળા દર્શન પણ કરી શકો છો. મિત્રો, આ ડાકોરનું નામ વર્ષો પહેલા ડંકપુર હતું, જ્યાં રહેતો હતો ભગવાન કૃષ્ણનો મોટો ભક્ત, જેનું નામ હતું બોડાના, જે ડાકોરથી પગપાળા ચાલીને દ્વારિકા જતો હતો અને કરતો હતો દ્વારકાધીશના દર્શન. ઉંમર થતાની સાથે જ શરીર અશક્ત બનવાના કારણે તેઓ દ્વારકા જઈ શકતા ન હતા, જેથી એ સમયે ભગવાન શ્રી કૃષ્ણએ તેને દર્શન આપ્યા અને અનુમતિ આપીને કહ્યું, દ્વારકાથી મૂર્તિ લઈને ડાકોર લઈ આવ્યા. મિત્રો, જ્યારે બોડાના ભગવાનની અનુમતિ બાદ દ્વારકાધીશની મૂર્તિ લઈને ડાકોર આવી રહ્યો હતો, ત્યારે બ્રાહ્મણો સાથેની અથડામણમાં તે માર્યો ગયો હતો. ત્યારબાદ ડાકોર આ મંદિર.